હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરી રહી છું વરિયાળીનું શરબત બનાવવા માટેના પ્રીમિક્સ પાવડરની રેસીપી, જેમાં તમારે ન તો વરિયાળી પલાળવાની જરૂરત છે, ના તો કોઈ વધારે મહેનત. આ શરબત ગરમીમાં પેટને ખૂબ જ ઠંડક આપે છે અને એસિડિટીમાં પણ ઘણી બધી રાહત આપે છે. તો સૌથી પહેલાં તો આપણે તકમરિયા રેડી કરીને રાખી લઈએ. તો એક ચમચી જેટલા તકમરિયાને આપણે થોડાક પાણી સાથે પલાળી અને સાઈડમાં રાખી દેવાના છે. તકમરિયા પણ પેટ માટે ખૂબ જ લાભદાયક હોય છે. હવે આપણે તેને સાઈડમાં રાખી લઈએ અને પાવડર બનાવવા માટે આપણે અહીં લીધી છે 4 ચમચી જેટલી ખાંડ અને જેટલી ખાંડ લીધી એટલી જ કાચી વરિયાળી લેવાની છે. તેની સાથે જ આપણે અહીં 2 એલચીનો ઉપયોગ કરી રહ્યા છીએ. ખાંડની જગ્યાએ તમે મિશ્રીના પાવડર કે પછી ખડી સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ ત્રણેય ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે મિક્સી જારમાં ફેરવી લઈને પાવડરનું સ્વરૂપ આપી દેવાનું છે. ખૂબ સરસ રીતે આવું પાવડર બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ વરિયાળીનું પાવડર બનીને તૈયાર થઈ ગયું છે. આ પાવડરને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં કે બરણીમાં એડ કરી અને રાખી શકો છો. 8થી 10 દિવસ માટે એકદમ સરળતાથી તમે તેનો ઉપયોગ કરી શકો છો. આ પાવડરનો પ્લસ પોઈન્ટ તો એ છે કે તેની માટે શરબત બનાવવા માટે આપણે વધારે સમય સુધી વરિયાળીને પલાળીને રાખવાની કોઈ પણ જરૂરત નથી રહેતી. હવે ગ્લાસમાં આપણે તૈયાર કરેલા તકમરિયા એડ કરીશું. 1 ચમચી જેટલા તકમરિયા લઈ લેવાના અને તેની સાથે જે પાવડર આપણે બનાવ્યું તે 2 ચમચી જેટલું પાવડર આપણે લઈએ. એક ગ્લાસમાં આપણે 2 ચમચી જેટલા પાવડરનો ઉપયોગ કરી રહ્યા છીએ. હવે આપણે તેમાં એકદમ ચિલ્ડ વોટર એડ કરવાનું છે. હું અહીં એકદમ ઠંડા પાણીનો ઉપયોગ કરી રહી છું, એટલે બરફનો ઉપયોગ નથી કરી રહી. તમે ઈચ્છો તો બરફ પણ એડ કરી શકો છો. હવે સરસ રીતે મિક્સ કરી દઈએ. પાવડર બનાવતી વખતે થોડી વરિયાળી જો અંદર આખી રહી જાય તો કોઈ જ વાંધો નહીં, તેનાથી પણ તેનું ટેસ્ટ સરસ આવશે અને ટેક્સચર પણ એકદમ સરસ આવશે. હવે જો તમારે આ ટાઈપની વરિયાળી દેખાતી હોય, એવું શરબત ના જોઈતું હોય તો તમે તેને ગાળીને પણ યુઝ કરી શકો છો, પણ મારા ઘરના લોકોને આ ટાઈપનું શરબત પસંદ છે તો હું અહીં તેને ગાળી નથી રહી. એકવાર ગરમીમાં ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે આ શરબત.